નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું આર્મી પબ્લિક સ્કૂલ જે ધ્રાંગધ્રા સુરેન્દ્રનગર ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો, હેડ ક્લર્ક તેમજ lower division clerk, nursing assistant માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. વિડીયોમાં વાત કરશું શૈક્ષણિક લાયકાત તેમજ અરજી કરવા માટેની છેલ્લી તારીખ. તો તમે જોઈ શકો છો, Army Public School Dhrangadhra required the following staff on ad hoc vacancies for the session 2025-26. તમે જોઈ શકો છો, ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ મેથ્સ માટે એક જગ્યા છે, ટીજીટી સોશિયલ સ્ટડીઝ માટે એક જગ્યા તેમજ ઇંગ્લિશ માટે એક જગ્યા છે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે. જેમાં મિનિમમ ક્વોલિફિકેશનની વાત કરીએ તો post graduate, graduate with B.Ed and 50 percentage marks ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ પ્રાઇમરી ટીચર્સ માટેની એડહોકના ધોરણે છ જગ્યા છે મિત્રો, જેમાં post graduate, graduate with B.Ed and 50 percentage marks and bridge course D.El.Ed કરેલું હોવું જોઈએ. કોમ્પ્યુટર ટીચર માટેની એક જગ્યા છે મિત્રો, એડહોક બેઝિસ પર, graduate with PGDCA, BCA, minimum 50 percentage marks. Librarian માટેની એક જગ્યા છે મિત્રો, એડહોક બેઝિસ પર, જેમાં તમે graduate with master in library information science તેમજ મિનિમમ 50% માર્ક્સ સાથે મેળવેલી હોવું જોઈએ. ડાન્સ માટે એડહોકના ધોરણે એક જગ્યા છે મિત્રો, post graduate, graduate with B.Ed and 50 percentage marks. તેમજ તમે જોઈ શકો છો, પીટી માટેની પણ જગ્યા છે મિત્રો, જેમાં post graduate with B.Ed and 50 percentage marks. Computer operator contractual basis પર જગ્યા છે મિત્રો, જેમાં graduate with PGDCA, BCA, minimum 50 percentage marks સાથે. તેમજ આર્ટ ટીચર એડહોક ધોરણે, જેમાં diploma in fine arts with minimum 50 percentage marks in mandatory. Counsellor માટેની એડહોકના ધોરણે જગ્યા છે મિત્રો, જેમાં ક્વોલિફિકેશન એકોર્ડિંગ ટુ સીબીએસઈ ધારાધોરણ મુજબ હોવું જોઈએ. પ્રી પ્રાઇમરી ટીચર્સ માટેની પાંચ જગ્યા છે મિત્રો, એડહોક ધોરણે, જેમાં post graduate, graduate with B.Ed and 10+2 NTT 50% marks સાથે. હેડ ક્લર્ક માટેની કોન્ટ્રાક્ચ્યુઅલ જગ્યા છે મિત્રો, એક જગ્યા, જેમાં ex serviceman preferable with good computer knowledge and experience in 50 years office work with BA, BCom. ત્યારબાદ એક જગ્યા છે મિત્રો, કોન્ટ્રાક્ચ્યુઅલ એલડીસી એટલે કે લોઅર ડિવિઝન ક્લર્ક માટે, જેમાં BA, BCom and good computer knowledge and experience of 12 years office work. તેમજ યોગા ટીચર માટેની પાર્ટ ટાઈમ જગ્યા છે મિત્રો, બે જગ્યા છે, જેમાં diploma in yoga education. Special educator માટેની જગ્યા છે, જેમાં બીએડ વિથ સ્પેશિયલ એજ્યુકેશન. તેમજ નર્સિંગ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે, જેમાં ક્વોલિફિકેશન એકોર્ડિંગ ટુ સીબીએસઈ ધારાધોરણ મુજબ રહેશે. Fluent in English and computer essential for all. તેમજ prescribed application forms and details of qualification will be available from school office between 9 a.m. to 1 p.m. or online at www.apsdhg.com. Application be submitted with a demand draft of 100 rupees before 15 February 2025. The selection will be done by the norms of AWES and decision of school committee will be final. Interview date for the candidate will be intimated through telephonically and by email. તમે જોઈ શકો છો, 15 ફેબ્રુઆરી 2025 સુધીમાં અરજી ફોર્મ છે તે મોકલવાનું રહેશે, જે આર્મી પબ્લિક સ્કૂલ ધ્રાંગધ્રા ખાતે, જે તમે જોઈ શકો છો, મોબાઈલ નંબર અહીંયા આપેલા છે મિત્રો, વધુ માહિતી માટે.
તેમજ જે ધ્રાંગધ્રા ખાતે આવેલી સંસ્થા છે મિત્રો, પ્રાઇવેટ અનએડેડ સ્કૂલ છે, સીબીએસઈ એફિલેટેડ સંસ્થા છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.